News number સાડત્રીસ. ગયા વર્ષે ઓડીઆઈ વર્લ્ડ કપમાં બાંગ્લાદેશ સામે પોતાની છેલ્લી આંતરરાષ્ટ્રીય મેચ રમનાર શાર્દુલ ઠાકુરે ફરી એકવાર પસંદગીકારોનું ધ્યાન ખેંચ્યું છે. આઈપીએલ પહેલા અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની નજીક શાર્દુલે રણજી ટ્રોફી સેમીફાઇનલમાં શાનદાર સદી ફટકારી હતી. હાર્દિક પંડ્યા અને શિવમ દુબેના નામની ચર્ચા વચ્ચે શાર્દુલની આ ઇનિંગ તેના આંતરરાષ્ટ્રીય કરિયર માટે ઓક્સિજનનું કામ કરશે. શાર્દુલ ઠાકુરે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં એકસો પાંચ બોલમાં એકસો નવ રન બનાવ્યા હતા. આ દરમિયાન તેણે તેર ચોગ્ગા અને છ ચાર છગ્ગા પણ ફટકાર્યા હતા. મહત્વનું છે કે રણજી ટ્રોફી સેમીફાઇનલમાં તમિલનાડુને એકસો છેતાલીસ રનમાં ઓલ આઉટ કર્યા બાદ મુંબઈનો સ્કોર પણ એક સમયે સાત વિકેટે એકસો છ રન સુધી પહોંચી ગયો હતો. આવી સ્થિતિમાં ભારતીય ટીમ માટે શાનદાર પ્રદર્શન કરનાર શાર્દુલ ઠાકુરે એકસો નવ રનની ઇનિંગ રમીને ટીમને બચાવી લીધી હતી. તેને તનુષ કોટિયનનો સાથ મળ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.